તો હાલો, જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો મજામાં દઈશું, અમે પણ મજામાં છીએ. ને આજે એમ થયું ખવાર સવારમાં લાવો વીડિયો વીડિયો બનાવી. ને હવે આપણે બનાવવાનો છે ચા. તો ફ્રીજમાંથી હવે દૂધની પવાલી લઈ લેવી. પવાલી લઈને આ છે અમારું ફ્રીજ, એમાં પડી છે પવાલી, તો હવે લઈ લઈશું. તો હવે વહી જઈશું ફટાફટ ચા બનાવવા. તો હવે ચા મરસના ડબલા ઉતારશું અને તપેલી હવે ગોતવી. તપેલીમાં ભર્યું થોડુંક પાણી, તો પાણી થોડુંક બહાર નાખવાનું છે, પછી ચા મૂકવાનો છે. તો હવે ચા બનાવવા બેસી ગયા છે. હવે આપણે ગેસ જગવી છીએ. તો જો ગેસ થઈ ગયો છે, હવે તપેલી મૂકી દઈશું. તપેલી મૂકી દીધી છે અને હવે ભૂકી નાખશું ચા બનાવવાની. તો ચા બનાવવાની ભૂકી નાખી દીધી છે, તમે જોઈ શકો છો ચા ઉકળે છે. તો થોડોક ઉકળી જાય, ઉકળી જાય એટલે આપણે દૂધ નાખીશું. તો જો આ અરીસામાં અમે માથું વળાવીએ છીએ. આ છે અમારો અરીસો, અંધારામાં દેખાતો નથી. તો તો ચા ઉકળી ગયો છે. તો હવે છે ને એમાં દૂધ નાખી દઈશું. હવે પછી દૂધ દૂધને કારણ કે થોડીક વાર લાગે નાખવાની, તો ભૂકીનું પાણી થોડું રહ્યું છે. ચા તો બધાને સવાર સવારમાં જોઈ જ તે, પણ હું તો કાંઈ પીતી નથી ભાઈ. તો દૂધ હવે નાખશું તપેલીમાં, થોડીક ફૂંક મારી દેવી કારણ કે ઉપર તર વળી ગઈ છે. તો નાખ્યું છે હવે દૂધ. તો દૂધ નાખી દીધું છે. તમારે જો આવી ગયા છે કારખાનેથી, વહેલા ચાલુ થયું હતું તો આવી ગયા છે. જય માતાજી કહે છે બધાને. હા, હવે દિવાળીનો મહિનો ચાલુ થઈ ગયો છે એટલે.